ભડીયાદ પીર ઉર્સમાં જઈ રહેલી આઈસરને અચાનક શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ ઉપર જ મોત નિપજાવવાની ઘટના સામે આવી છે અને અનેક વ્યક્તિઓને ઈજા થવા પામી છે, જેને સારવાર માટે ધંધુકા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે અને એક વ્યક્તિની ઈજા પહોંચવાની ઘટના સામે આવી છે. ત્યારે જાણવા મળતી વિગતો અનુસાર બગોદરા હાઈવે ઉપર ધંધુકા અને ફેદરાની વચમાં ભડીયાદ પીર ઉર્સના મેળામાં જઈ રહેલો આઈસરમાં વીજ કરંટ લાગતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે અને એકને ઈજા પહોંચી છે. વીજ વાયરને ત્યાંથી પસાર થઈ રહેલી ટ્રકને અડી જતા અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ભડિયાદ મેળામાં જઈ રહેલા યાત્રાળુઓને અકસ્માત નડ્યો હતો. હાલ ભડિયાદ ધૂમ દાદા ધૂમ બુખારીનો કોષ મેળો શરૂ થઈ ગયો છે, ત્યારે મેળામાં મોટી માત્રામાં યાત્રાળુઓ gujarat સહિત સૌરાષ્ટ્રમાંથી અને અન્ય રાજ્યોમાંથી આવી રહ્યા છે. જેમાં આઈસર ટ્રકમાં જઈ રહેલા યાત્રાળુઓ ગોધરા ગામ પાસે જમવા માટે વાહન સાઈડમાં લઈ જતા હતા, ત્યારે વાયરને અડી જતા તેમાં સવારે બે યાત્રાળુઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક યાત્રાળુ ઈજા પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને ફેદરા એકસો આઠ મારફતે ધંધુકાની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મૃત્યુ પામનાર એકવીસ વર્ષીય હુસેન મિયા ખલીફા તેમજ છત્રીસ વર્ષીય સુલતાન બીબી જાહિર મિયા પઠાણ હતા. યાત્રાળુઓ બાલ સિનોર બાજુના હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.